ચાલો, કેમ છો વિદ્યાર્થી મિત્રો? તમે લોકો બધાય મજામાં છો ને? તો ચાલો આજે આપણે સ્વાધ્યાય દસ પોઈન્ટ એક વર્તુળ દાખલા નંબર એક ગણીશું. દાખલાની વિગત એવી છે કે વર્તુળને કેટલા સ્પર્શક હોય, આ વિગત છે. આ વિગત સમજાવતા આ વિગત સમજતા પહેલા થોડુંક વર્તુળ એટલે શું, વર્તુળના સ્પર્શક એટલે શું, એ વિષયનો ખ્યાલ તમને ક્લિયર હોય તો તમે આ જે વાત જે છે ખૂબ સરળતાથી સમજી શકો, તેમજ આ વાત જે છે લાંબા સમય સુધી તમે યાદ યાદ રાખી શકો. એટલે પહેલા આપણે વર્તુળ એટલે શું એ વિશે આપણે સમજીએ. જો વર્તુળની વ્યાખ્યા એવી છે કે વર્તુળ એક સમતલીય બિંદુઓનો ગણ છે. એટલે કે આનો અર્થ શું થાય કે આ વર્તુળ આપેલું જે છે અને એક જ સમતલ, દાખલા તરીકે આપણે એને સમતલ કહીએ, આ એક સમતલ છે ને આ સમતલને નામ આપણે આલ્ફા કહીએ. કે વર્તુળ જે આપ્યું છે, આ વર્તુળ જે છે એક જ સમતલની અંદર આવેલું હોવું જોઈએ. એક જ સમતલ એટલે ભીત, દાખલા તરીકે આ આપણે બોર્ડ છે, એક સમતલ છે, અહીંયા વર્તુળ હોય દોરે, સામે વર્તુળ હોય, આમે વર્તુળ અને આમે વર્તુળ હોય, એની વાત નહીં, એક જ સમતલમાં આવેલું હોય અને સમતલના એક નિશ્ચિત બિંદુ એટલે શું કે આ વર્તુળ તો એક સમતલમાં આવેલું હોય અને એક નિશ્ચિત બિંદુ એટલે દાખલા તરીકે આ વર્તુળની વચ્ચે બરાબર સેન્ટરમાં આવેલું આપણે એને ધાર્યું છે, એને નિશ્ચિત બિંદુ આપણે એને પી કીધું છે. તે સમાન અંતરે આવેલા આ બિંદુએથી જે વર્તુળ સમાન અંતરે સરખા જ અંતરે આ બિંદુએથી દાખલા અલગ અલગ જે મેં અત્યારે દોર્યા છે એનાથી બધે જે આ બધા જ બિંદુઓ એનાથી સમાન અંતરે એક સરખા અંતરે આવેલા હોય તો તે સમતલના બિંદુઓના ગણને, આ બધા બિંદુઓનો ગણને એનો યોગ ગણ કરો, આ બધા જ બિંદુઓ તમે લો તો આ બિંદુઓના ગણને વર્તુળ કહે છે. તો આને તમારે વર્તુળ કહેવાય. ચલો, ક્લિયર થઈ ગયું. હવે આને આપણે આપ્યું છે. બીજી વાત કે છે નિશ્ચિત બિંદુ પી ને આપણે વર્તુળનું કેન્દ્ર કહીએ. ફરી વાર તમને એને વાત રિપીટ કરું કે વર્તુળ આપ્યું છે એ અહીંથી બિંદુ પી થી બીજા જે કેટલા બિંદુ આપેલા છે, દાખલા તરીકે આના બિંદુનું નામ હું લખી લઉં છું કે દાખલા તરીકે હું થોડાક દૂર દૂર લખું છું. અહીંયા બી બિંદુ ગયો, અહીંયા સી બિંદુ ગયો, અહીંયા ડી બિંદુ આવેલું હોય, અહીંયા ઈ હોય, અહીંયા એફ હોય, અહીંયા જી હોય, અહીંયા એચ હોય. આ દરેક બિંદુએથી આને જોડવામાં આવે તો દરેક બિંદુઓ વચ્ચેનું અંતર, કેન્દ્રથી દરેક બિંદુઓ વચ્ચેનું અંતર સરખું હોય અને દરેક બિંદુઓ વચ્ચે અંતર સરખું હોય. પછી કેન્દ્રથી કોઈ પણ બિંદુને તમે રેખાખંડ વડે જોડો, દાખલા તરીકે આને આમ જોડી દો તો એપી રેખાખંડ થયો, અને આ એપી રેખાખંડ છે વર્તુળની ત્રિજ્યા થાય. પછી એને પી ને એ સાથે જોડો કે પી ને સી સાથે જોડો કે પી ને જી સાથે જોડો, બધાનું અંતર સરખું હોય છે. પી થી અને એ સુધી અંતર હોય છે, અને એટલા માટે વર્તુળની ત્રિજ્યા એક સરખી જ હોય, એમાં ગમે ત્યાં કોઈ પ્રકારનો ફેરફાર ન હોય. વર્તુળ ઉપર એની ત્રિજ્યા હોય એની લંબાઈ જે છે હંમેશને માટે સરખી હોય. એવું નથી કે આ વર્તુળ આપણે દોર્યું ને આપણે પી એ બરાબર મળીએ કે પાંચ હોય તો પીસી પણ પાંચ હોય, પીઈ પણ પાંચ હોય, પી એફ પણ પાંચ હોય, પી એચ પણ પાંચ હોય. પછી આપણે એમ નહીં કીધું કે પી એ બરાબર પાંચ છે તો પીબી બરાબર છ, એવું ક્યારેય હોય નહીં. ક્લિયર થઈ ગયું? ચાલો હવે આગળ. પછી આપણે આ લોકો એ વાત કરી છે કે વર્તુળ પી અને વર્તુળ પરના બિંદુ અહીંયાથી એને જોડો તો એની ત્રિજ્યા વાત છે, એટલે ત્રિજ્યા વિશે પણ સ્પષ્ટ વાત થઈ ગઈ. બીજી વાર તમને એક વાત મહત્વની વાત કરવાની હતી. હવે તમે જોઈ શકો છો, ફરીવાર એકને એક વાત કહું છું, આ બિંદુ પી જે છે અને આપણે આ વર્તુળ દોર્યું છે જે તમારે લાલ કલર જે આકૃતિમાં જોઈ શકો છો. હવે તમારે એક પ્રશ્નનો જવાબ આપવાનો છે કે આ વર્તુળ ઉપર કેટલા બિંદુઓ હોઈ શકે અંદાજિત? આ બિંદુઓ મેં અત્યારે મેં દોર્યા છે બહુ દૂર દૂરના અંતરે ઘણા બધા બિંદુઓ. તો આનો અર્થ એવો થાય કે વર્તુળ ઉપર અસંખ્ય બિંદુઓ આવેલા છે. આ તો મેં તમને સમજાવવા માટે એ સુધી વાત કરી છે, પણ વર્તુળ ઉપર કેટલા આવેલા બિંદુઓ છે? અસંખ્ય બિંદુઓ. તમે કેટલા ઝીણા ઝીણા અખતરો કરજો, એકદમ નજીક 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 સોય લઈ, એક સોય લઈને આમાંથી ઝીણા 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 બિંદુ, તો એ બધા વર્તુળ પરના બિંદુઓ જ કહેવાય. આનો અર્થ એ થાય કે વર્તુળ ઉપર અસંખ્ય બિંદુઓ આવેલા હોય છે. ક્લિયર થઈ ગયું? ચાલો હવે જે મારે વાત કરવાની છે કે સ્પર્શ બિંદુ. હવે હું તમને સ્પર્શ બિંદુ સમજાવું અને પછી છે આ દાખલાનો તમને જવાબ આપું. આપણે જવાબ જોઈએ. થોડીક હું જે તમને વાત કરું છું એટલે થોડીક મારે વિડીયોની લંબાઈ વધશે, વિડીયો થોડોક મોટો થશે, પણ તમે શાંતિથી સાંભળશો એટલે આજે મારે તમને ખ્યાલ જે કરવાનો છે વર્તુળનો સ્પર્શક, વર્તુળ પર કેટલા સ્પર્શકો હોય એ તમે હમણાં જ જે છે સરસ રીતે તમે સમજી શકશો. ચાલો હવે આપણે જે કંઈ વાત કરવાની છે વર્તુળનો સ્પર્શક. તો તમને એમ થાય કે વર્તુળનો સ્પર્શક એટલે શું? વર્તુળનો સ્પર્શક એટલે કે અહીંયા આપ્યું છે વર્તુળનો સ્પર્શક વર્તુળને ફક્ત એક જ બિંદુમાં છેદે. આની અંદરથી દાખલા જુદા જુદા બિંદુ હોય. હવે તમને એ વાત કરું કે દાખલા તરીકે આ વર્તુળ છે, આ પી કેન્દ્ર આપણે જે આપ્યું છે પી કેન્દ્રિત વર્તુળ છે, આની ઉપર અસંખ્ય બિંદુ આવેલા છે. હવે તમારે આની ઉપર તમે કોઈ વિદ્યાર્થી તમે ઈચ્છા પડે એમ લીટીઓ દોરો, કાં તમે આમ સીધી લીટી દોરો કાં ત્રાસી લીટી દોરો, તમે ઈચ્છા પડે એવું લીટી દોરવાની છૂટ છે આ વર્તુળ ઉપર. અત્યારે હું તમને સમજવા માટે સીધી લીટી દોરી શકું જેથી કરીને વધારે સમજાવી શકું, પણ તમારે ઘેરે જઈને કાગળ ઉપર છે વર્તુળ દોરવાનું અને ફૂટપટ્ટી લઈ લીટા જ મારવા માંડવાના કે તો દાખલા તરીકે આપણે આમાં લીટા મંડી મારવા, આમ જો અહીંથી શરૂ કરું છું, આમ સીધા લીટા, તમને કોઈ પ્રતિબંધ નથી, તમને ઈચ્છા પડે એટલા લીટા મારવા. તો આની અંદરથી જે મારે તમને સમજાવવાનું હતું એક આ, અને અહીંથી એક દોરો એટલે કે અહીંયા આ, એટલે વર્તુળ ઉપર દાખલા તરીકે જે સ્પર્શ બિંદુ હોય દરેક વર્તુળ ઉપર તમે એક લીટી છે આવી રીતે આ જે જ્યાં સ્પર્શે એને સ્પર્શ બિંદુ કહેવામાં આવે છે. અને આ વર્તુળને તમે જે દોરો દાખલા તરીકે અહીંયા આ એક બિંદુની વાત કરી છે, અત્યારે આપણે બીજું બિંદુ લેતા નથી એટલે થોડીક વાર એને ભૂસી નાખું છું કે મેક્સિમમ આ એક બિંદુ હોય તો વર્તુળ ઉપર અસંખ્ય બિંદુ આવેલા છે, અસંખ્ય બિંદુઓ પણ તમારે આ વર્તુળને આ જે લીટી જે છે માત્ર ને માત્ર એક જ બિંદુમાં સ્પર્શે છે. આ બિંદુઓ દાખલા એ કયો તો એક બિંદુ, તો આને એ કયો તો અહીંયા આપણે સ્પર્શની વાત કરી છે બી, તો આ બિંદુ તો એક જ કહેવાય ને, એટલે વર્તુળને માત્ર અત્યારે ભૂસી નાખું છું, એક જ બિંદુમાં સ્પર્શે છે. અને આપણે એ પૂછ્યું કે વર્તુળને સ્પર્શક એને ટેન્જન્ટ કહેવાય, વર્તુળને ફક્ત એક જ બિંદુમાં સ્પર્શે સ્પર્શક છે. જો ધ્યાન રાખજો, વર્તુળ ઉપર અસંખ્ય સ્પર્શકો છે પણ સ્પર્શક દોરવામાં આવે તો એક જ બિંદુમાં સ્પર્શે છે. હવે આ જે ટેન્જન્ટની વાત કરી છે એટલા માટે મેં વાત કરી છે કે કદાચ તમારે પરીક્ષાની અંદર એક માર્કનું પૂછવું હોય તો પૂછી લે, એટલે આ એટલા માટે મેં તમને સમજાવ્યું છે. જો આ ટેન્જન્ટ અને આપણે જે શબ્દ વાપર્યો છે, પણ આ શબ્દ કેવી રીતે આવ્યો એ તમને વાત કરું છું. આ ટેન્જન્ટ એટલે કે ટેન્જર, અંગ્રેજીમાં ટેન્જર એટલે કે સ્પર્શવું, એની ઉપરથી આ શબ્દ ઉપરથી ટેન્જન્ટ આવ્યો છે. અને આ શબ્દ છે એ લેટિન ભાષાનો શબ્દ છે. અને આ ટેન્જન્ટનો જ્યારે ઉપયોગ કર્યો ત્યારે વર્ષ પંદરસો ત્યાસીમાં ડેનિશ ગણિતશાસ્ત્રી થોમસ ફિનેકે આ સ્પર્શક વિશે વાત કરી. આ તમારી સામાન્ય માહિતી. એટલે આ જે કોઈ ગણિતશાસ્ત્ર પૂછે તો આની કોણે વાત કરી તો ગણિતશાસ્ત્રી નામ આવડતું હોવું જોઈએ, સાલ જે વાત કરી છે એ અને સ્પર્શક એટલે હું એ તમને ખ્યાલ હોવો જોઈએ. હવે આપણે જે વાત કરવાની છે મૂળ વાત ઉપર આવીએ. હવે તમે હું માનું છું કે તમને આજે જે દાખલાની જે વાત કરું છું, વર્તુળને કેટલા સ્પર્શક હોય એ હવે તમને સમજાઈ શકે. આજે મેં તમને વાત કરી એના પાયાના ખ્યાલો હોવો જોઈએ. તમને પાયાના ખ્યાલો હોય એટલે તમારે જે પ્રશ્નનો જવાબ પૂછ્યો હોય એ તમને આવડી જાય. હવે જે છે ફરીવાર એક વાત કરું, આ જે છે કે વર્તુળને વર્તુળ ઉપર કેટલા બિંદુમાં સ્પર્શે તો એની અંદર જવાબ એક જ આવશે, પણ એનાથી ઉલટું છે વર્તુળને કેટલા સ્પર્શકો હોય. હવે તમે ફરીવાર એક વાત કરું છું કે વર્તુળ ઉપર હમણાં જ મેં તમને વાત કરી કેટલા બિંદુ આવેલા હોય. વર્તુળ ઉપર તો અસંખ્ય બિંદુ હોય. આની ઉપર મેં જે આકૃતિ દોરી છે તમે લોકોએ કહેજો વર્તુળ ઉપર કેટલા બિંદુ હોય છે? અસંખ્ય બિંદુ. અને એક બિંદુમાંથી કેટલા સ્પર્શક દોરી શકાય? એક બિંદુમાંથી એક એક દોરી શકાય. એટલે દરેક બિંદુમાંથી એક એક સ્પર્શકો મળે. જો આ બિંદુ જે આપ્યું છે તો આ એ બિંદુ એનો સ્પર્શક હોય, બી બિંદુનો સ્પર્શક હોય, સી બિંદુનો સ્પર્શક હોય. આવી રીતે બિંદુ વર્તુળ ઉપર અસંખ્ય બિંદુ આવેલા છે અને એ જ રીતે વર્તુળ ઉપર અસંખ્ય બિંદુ આવેલા હોવાથી વર્તુળ ઉપર અસંખ્ય સ્પર્શકો હોય. તમને ક્લિયર થઈ ગયું? એટલે આ રીતે આપણો આ દાખલો જે છે પૂર્ણ કરીએ છીએ. અને આ એટલા માટે મેં બધું તમારા માટે લખેલું છે, સમજાવ્યું છે કે જેથી કરીને આ બધી નાની નાની વાતો તમને ખ્યાલ હોય તો તમે હવે આ દાખલો ક્યારેય ભૂલશો નહીં. કદાચ આ એ બધી બાબતો પરીક્ષામાં ભલે ઓછા માર્કનું પૂછાય, એકાદ માર્કનું પૂછાય, પણ વર્તુળનો સ્પર્શક એટલે શું એ તમને ખ્યાલ હોય અને વર્તુળનો સ્પર્શક એ વર્તુળને કેટલા બિંદુમાં સ્પર્શે તો તમે એવો જવાબ લખો કે વર્તુળ ઉપર અસંખ્ય બિંદુ આવેલા હોય છે અને આ બિંદુઓમાંથી તમે અસંખ્ય સ્પર્શકો છે એ દોરી શકો. હું જે અત્યારે તમને આ વાત લખાવતો નથી, પણ હું જે વાત જે છે એ બોલ્યો જ છું એ તમે લોકો યાદ રાખજો અને આ મારી વાતને તમે નોટબુકની અંદર નોંધ કરી રાખજો, જેથી આ તમને પરમેનન્ટ આ યાદ રહે. અને આ રીતે આપણે દાખલો પૂર્ણ કરીએ છીએ. આ દાખલો જે છે તમારા મિત્રોને શેર કરો અને મારી ચેનલ મેથ્સ વિથ જોશી દાદાને સબસ્ક્રાઈબ કરો. ચાલો આવજો, બાય બાય.